સમગ્ર દેશમાં સુરક્ષાના ભાગરૂપે મહત્વના સ્થળોએ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. તેની સાથે કાકરાપાર અણુમાલા ટાઉનશીપ ખાતે પોલીસ, ડીજીવીસીએલ અને ફાયર, આરોગ્ય તથા પંચાયતના અધિકારીઓ, કર્મચારીઓ સાથે સંકલનમાં રહી સાયરન વગાડી સાથે યુદ્ધના આકસ્મિક સંજોગોમાં શું કરવું તે અંગે સૂચના આપવામાં આવી હતી. ઓપરેશન અભ્યાસ અંતર્ગત યુદ્ધના સમયે જે પરિસ્થિતિ ઊભી થાય છે તેવી પરિસ્થિતિ ઊભી કરી એકઠા થયેલા ગ્રામજનો અને નાગરિકોને આકસ્મિક પરિસ્થિતિમાં કેવા પગલાં લેવા જોઈએ તે અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા. અણુમાલા ટાઉનશીપ પોસ્ટ ઊંચામાલા ખાતે હવાઈ હુમલાને પગલે આગ લાગવાની ઘટના બની હતી. આગ લાગવાની ઘટના બનતા વ્યારા નગરપાલિકાની ફાયર ફાઇટરની ટીમને જાણ કરાઈ હતી, જ્યાં તાત્કાલિક ધોરણે ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી અને આગને કાબૂમાં લીધી હતી અને સમય દરમિયાન 108 એમ્બ્યુલન્સને પણ જાણ કરવામાં આવી હતી, જેથી ઘાયલ થયેલા વ્યક્તિઓને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અન્ય અસરગ્રસ્ત લોકોને વાહન વ્યવસ્થા દ્વારા સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા અને વધુ સહાય માટે જિલ્લા કંટ્રોલ રૂમને પણ જાણ કરવામાં આવી હતી. આ સમગ્ર ઘટના દરમિયાન 175 જેટલા બચાવ કર્મીઓ દ્વારા 50 જેટલા લોકોને સુરક્ષિત બચાવી લેવામાં આવ્યા હતા, જ્યારે 30 લોકો ઘાયલ થયા હતા, જેમની નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓ સ્વસ્થ હોવાની માહિતી મળી આવી હતી. સાંજના 4થી 5.25 કલાક સુધી બનેલી સમગ્ર ઘટનાનો મોક ડ્રીલ જાહેર કરાઈ હતી. આ મોક ડ્રીલ દ્વારા વ્યારા મામલતદારના અધ્યક્ષ સ્થાને કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ગ્રામ્યજનો તેમજ ટાઉનશીપમાં રહેવાસીઓ હાજર રહ્યા હતા. ફાયર ફાઇટરની ટુકડીઓ તથા મોક ડ્રીલ દ્વારા બચાવ કામગીરીનું ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. આ રેસ્ક્યુની મોક ડ્રીલમાં તમામ વિભાગોના સંકલનથી સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી હતી. સ્થળ પર હાજર જાહેર જનતાને યુદ્ધ જેવી પરિસ્થિતિમાં કયા પગલાં લેવા તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. Bureau report, Janadesh news.